Narmada લાઈવમાં તમારું સ્વાગત છે. ડેડિયાપાડાના ધારાસભ્ય Chaitarvasava ભલે ભરૂચની બેઠક હારી ગયા, પરંતુ તેઓ સતત ભરૂચ જિલ્લાની પ્રજા વચ્ચે જઈ રહ્યા છે, લોકોના મુદ્દા ઉઠાવી રહ્યા છે. થોડા દિવસ પહેલાં તેમણે નર્મદા જિલ્લાના મુખ્ય મથક રાજપીપળા ખાતે પ્રેસ કોન્ફરન્સ કરી અને આદિવાસીઓની જમીનો પર બિન આદિવાસીઓના કબજાનો મુદ્દો તેમણે ઉઠાવ્યો. અને હવે ભરૂચ જિલ્લામાં જે ખનીજ માફિયાઓની લૂંટ ખસોટ ચાલી રહી છે, જેનાથી સામાન્ય માણસ હેરાન પરેશાન છે, પર્યાવરણને નુકસાન છે, ત્યારે આ મુદ્દે Chaitarvasava હવે મેદાને આવ્યા છે અને તેમણે સરકાર પાસે વારંવાર માંગ કરી હોવા છતાં પરિણામ ન મળતા તેમણે જનતાને સાથે રાખી જનતા રેડ કરવાનો નિર્ણય કર્યો છે. આથી ખનીજ માફિયાઓમાં ફફડાટ ફેલાયો છે. ભરૂચ કલેક્ટરને આવેદન આપ્યા પછી તેમણે મીડિયા સમક્ષ આ વાત કહી છે, સાંભળો.
આજે અમે માન્ય કલેક્ટરશ્રી અને ઉદ્યોગ મંત્રીશ્રીને આવેદનપત્ર આપેલું છે. સાથે સાથે લેબર કમિશનર અને ખાણ ખનીજ વિભાગને પણ અમે આવેદનપત્ર આપ્યું છે. ભ્રષ્ટ અધિકારીઓ અને ભૂમાફિયાના લીધે ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. આ વિસ્તારમાં શેડ્યુલ એરિયા છે, 73 AA જમીનો પર બહારના લોકોએ ગેરકાયદેસર રીતે નેશનલ ગ્રીન ટ્રિબ્યુનલની પરવાનગી વગર, એન્વાયરમેન્ટ ક્લિયરન્સની સર્ટી વગર બારોબર આવીને જ્યાં પરવાનગી હોય એના કરતાં પણ દૂર દૂરના ગોચરો, જંગલો અને પડતર જમીનો પર ખોદકામ કરીને ખૂબ મોટું કૌભાંડ કરેલું છે. એની તપાસ કરવામાં આવે અને આ જે ગેરકાયદેસર રેતીની લીજો હોય, સિલિકા પ્લાન્ટ હોય અને રેતીના ઢગલાઓ છે, એ બધું બંધ કરવામાં આવે એવી અમારી માગણી છે. જેનાથી સામાન્ય લોકોને ખૂબ હાલાકીનો સામનો કરવો પડે છે. ઘરોમાં તિરાડો પડે છે, પાણીના સ્તર નીચે જાય છે અને લોકો અનેક બીમારીઓનો આજે સામનો કરી રહ્યા છે. અને જે પાણી સિલિકાઓમાંથી બહાર નીકળે છે, ઢોર ઢાકર પીને મરી રહ્યા છે, ત્યારે અમે હવે ચલાવવાના નથી. સાથે સાથે અમે લેબર કમિશનર અને કલેક્ટર સાહેબને બીજા મુદ્દામાં એવી રજૂઆત કરી છે કે એશિયાની આટલી મોટી જીઆઈડીસી હોવા છતાં અમારા લોકોને એમાં જમીનો ગઈ છે, 73 AA જમીનો છીનવી લેવામાં આવી છે અને સ્થાનિક યુવાનોને રોજગારી આપવામાં નથી આવતી. બહારના લોકો આવે છે, એમને સારા સારા પોસ્ટ પર પરમેનન્ટ કરી દેવામાં આવે છે અને લોકલ લોકોને અહીંયા શોષણ થાય છે. ત્યારે ઔદ્યોગિક નીતિ પ્રમાણેનો રેશિયો જળવાય અને સ્થાનિક યુવાનોને રોજગાર મળે અમારા પ્રયાસો છે. જો સરકાર દિન સાતમાં નથી કરતી, આવનાર દિવસોમાં કંપની હશે, સિલિકા પ્લાન્ટ હશે કે કપચીની લીજો હશે કે રેતીની લીજો હશે, અમે જનતાને સાથે રાખીને રેડ પાડીશું અને જનતાની અદાલતમાં જે પણ નક્કી થશે એ કાર્યવાહી અમે એ લોકો પર કરીશું.